Pray for me. I know I need somebody so I can learn how to love.
Okay, આપણે સરગવાનું પ્લાન્ટેશન કરવા માટે સાઠંબા આવ્યા છે તો
જિંદગીમાં જીવવું હોય, સારું એવું જીવવું હોય તો સાહસ કરવું પડે, તકલીફ વેઠવી પડે. એટલે ટેન્શન નહીં લેવાનું, કરતું રહેવાનું. જો સુધી સક્સેસ ના મળે તો સુધી દોડ દોડ કરવાનું. લગભગ 8 મહિનાથી અમે એટલું બધું કોમ દોડધામ લીધી ને, 8 મહિનાથી પગ ઉપર તાણા જઈને આજે ચાલુ થઈ રહ્યું છે કોમકાજ બધું. તો મિત્રો, જે જગ્યાએ આપણે વાવેતર કરવાનું હતું ત્યાં ખેતરમાં મેં આવી ગયા છે, તમને બતાવીએ. જો એ આ જો આ ખેતર છે આપણું, આઈકન પેલી બાજુ અને નીચે આઈકન આપણે સરગવાના પાન કરવાના, પેલી બાજુ આપણે સિંગ કરવાની છે વાવેતરમાં.
મિત્રો, આ રીતે સરગવાનું આપણે વાવેતર કરવાનું છે અને આપણું ફર્સ્ટ ફાર્મ છે સાઠંબા સારિયા ગામ છે અને ખેડૂતનું નામ છે પ્રવીણભાઈ રોહિત.
ગુડ મોર્નિંગ મિત્રો. વિડીયો આપણા થોડો વહેલો બનાવવાનો હતો પણ થોડો મોડો બનાવે એટલે વાંધો નહીં. છે કે હિંમતનગરથી આવું હું કર્યું હું નહીં એ બતાવવાનું હતું, પણ ભાઈને ઉઠાવ્યું લેટ અને ભાઈ એ સારું રીતે અજયભાઈ ફોન લગાવ્યો મને. અમારે જવાનું હતું હોય 7 8 7 વાગે હોય પહોંચવાનું હતું, પણ હું પહોંચ્યો જ હું 8 વાગે હોય કન, 1 કલાક લેટ છું.
સાઠંબા.
એટલે એલાર્મ તો મૂકી તું પાછો. આપણા હિંમતનગરથી બાયડ આવવાનું હતું ને બાયડથી જવાનું હતું સાઠંબા. આજના દિવસે આજે વાવેતર આપણે ચાલુ થાય છે. ખાસા મહિનો વર્ષોની મહેનત આજે સફળ થવા જઈ રહી છે એવું લાગે છે નહીં. એટલે અમે ઉઠવામાં થોડું પહેલો જ દાડો હતો ને એમાં લેટ થયા છે આજે. વાંધો નહીં, બિયારણ બિયારણ બધું લઈ લીધું છે અને નીકળ્યા છે. તમને બતાવીએ આજે શું પ્રોસેસ રહેવાની છે વાવેતરમાં. પછી કેવું છે તમારે ભાઈ અજયભાઈ?
બસ વાવેતરમાં તો હવે શરૂઆત કરીએ છે અને અમારે 8 મહિનાની મહેનત આજે જોઈએ છે ફાયદો થાય છે.
હા, હજુ તો વાવેતર થાય છે અને ખુશ છીએ અમે. હું બહુ ખુશ છું આજે, હું બહુ ખુશ છું એમ કે આજે અમારા થઈ રહ્યું છે વાવેતર અને અમે જઈ રહ્યા છીએ લઈને સામાન અને હવે ત્યાં જઈને વાવેતર કરીએ અને આગળ બતાવીએ. અને હવે અમે નીકળ્યા અજયભાઈના ઘેરથી, ડાયરેક્ટ નીચે નીકળી ગયા છે. એમનું ઘરે બતાવ્યું નહીં, તમને બતાવીએ એમનું ઘર નંબર બધું છે, હું હું સર હું નહીં, બરાબર આગળ બન્યા રહેજો તારા.
ચાલ રી ને કર્યા છો લ્યા. ભાભી તો રીમે લાગુ જો એ ભાઈ તો રી કમ્પ્લીટ લાગે રી ને કરે ને એવું. તો લોકેશન જોવું તમને બતાવું, જો કેવું મસ્ત ઓબો છે ને. હા જો બહુ મોટો ઓબો, કેરીઓ આવશે હવે. જો તમે આ લોકેશન હેવી છે. એ બકડો આવ્યો, જો બકડો આવ્યો. તો લોકેશનની વાત ના થાય ભાઈ, આ સાઠંબામાં બહુ હેવી હેવી લોકેશન, જોરદાર ફરવાની બહુ મજા આવે આઈકન. તમે કોઈક દિવસ આવો તો મુલાકાત લેજો આ બાજુનો. અમે તો આવતા રહે કારણ કે સરગવાનું કામકાજ ચાલુ થાય છે આઈકન. બહુ એક્સાઇટમેન્ટ સાથે અમે કામ કરી રહ્યા છે અને જઈએ છીએ જોવા માટે. જો જો પેલા તો દોર્યા જો આગળ ભાભી દોરી મેલી હતી. તો મિત્રો જે જગ્યાએ આપણે વાવેતર કરવાનું હતું ત્યાં ખેતરમાં અમે આવી ગયા છે, તમને બતાવીએ. જો એ આ જો આ ખેતર છે આપણું, આઈકન પેલી બાજુ અને નીચે આઈકન આપણે સરગવાના પાન કરવાના, પેલી બાજુ આપણે સિંગ કરવાની છે વાવેતરમાં. એનું બિયારણ બી આવી ગયું છે કમ્પ્લીટ પ્રોસેસિંગ કરીને અને હવે ચાલુ કરવાનું. મજૂર બધા આવી જાય ત્યાં અજયભાઈ રહ્યા ત્યાં કહે છે કે કઈ રીતનું વાવેતર કરવું, કેવી રીતનું શું કરવું, અને મજૂર આવી જાય એટલે પછી કામ આપણે ચાલુ કરાવડાવીએ છીએ. અત્યારે પારાનું વ્યવસ્થિત થાય છે. જો 4 ગારા ફૂટનો, 10 ગારા ફૂટનો એ રીતના વાવેતર ચાલુ કરાય છે. આ રીતનો પારો કરવામાં આવે છે વાવેતર પહેલાં, અને 1-2 ઇંચની અંદર બિયારણ મૂકવામાં આવે છે. હું તમને બતાવું છું એ વિડીયો અલગ રીતે બનાવી જોઈ શકો છો. તમને પછી આગળની માહિતી તમને આપીએ પ્રોપરલી. જે કોઈને કરવા ખેડૂત લોકો હોય એને એમને કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપું છું, એમાં તમે કોલ કરીને માહિતી લઈ શકો છો. ઓકે.
ઓકે, આપણે સરગવાનું પ્લાન્ટેશન કરવા માટે સાઠંબા આવ્યા છે. તો આપણે આ રો જે બનાવ્યા છે એ 4 ફૂટે રો કરવાના છે. 4 ફૂટે જો રો કરીએ છે એ 4 ફૂટના રોમાં આપણને પાંદડા માટેનું જે પ્રોડક્શન કરવાનું છે એના માટે થશે, જેમાં મેક્સિમમ પ્રોડક્શન મળે. મતલબ 4 × 1 જે 4 મેઝરમેન્ટ ખરું ને એ બે રો વચ્ચેનું છે અને બે છોડ વચ્ચેનું અંતર 1 ફૂટનું થશે. અને જે સિંગ માટેનું પ્રોડક્શન છે એમ આ બે રો વચ્ચેનું અંતર છે એ 10 ફૂટ થાય અને બે છોડ વચ્ચેનું અંતર 4 ફૂટ થાય. તો મિત્રો, આ રીતે સરગવાનું આપણે વાવેતર કરવાનું છે અને આપણું ફર્સ્ટ ફાર્મ છે સાઠંબા સારિયા ગામ છે અને ખેડૂતનું નામ છે પ્રવીણભાઈ રોહિત.
તો મિત્રો જો જબરજસ્ત રસ્તો બતાવું. આ તો હું થાલ લઈને નહીં આવ્યો, નકર હું છે ને તો ગાલી જ દેત. હા, તો મેં ગાડી થોડી ધંધાની લઈને આવ્યા છે એટલે નહીં ગલાવી, નકર વાટમાં અટવાઈ રહી એવા છે. રસ્તો જો પૂરાઈ હતું તે બધું તો અહીં લઈ ગયો, પુલ ને પુલ બધું તૂટી ગયું છે. અને બાકી હોય મજા આવે. આ વસ્તુ જોઈને કદાચ કોઈ ખબર પડતી હોય તો એક પોણી બહુ સારું કોમમાં આવે એવું છે. આ જગ્યાએ બહુ નાના હતા ને તો બહુ આવી આવી જગ્યા હોય ને તો બહુ કોમમાં આવતી હતી. હંગાતી આવતા હતા અમે સવાર સવારમાં, એટલે મજા આવે યાર. આ તો બધી જૂની વાતો શું વધારે વાત ના કરાય ને બહુ તમને ખોટું લાગે. જો જો આ રસ્તો, આ રસ્તો પાર કરીને અમે બધું કોમ કરીએ છીએ. પૈસા પૈસા માટે હું નહીં કરતા, નહીં કરવું પડે એવું છે ભાઈ. જિંદગીમાં જીવવું હોય, સારું એવું જીવવું હોય તો સાહસ કરવું પડે, તકલીફ વેઠવી પડે. એટલે ટેન્શન નહીં લેવાનું, કરતું રહેવાનું. જો સુધી સક્સેસ ના મળે તો સુધી દોડ દોડ કરવાનું. લગભગ 8 મહિનાથી અમે એટલું બધું કોમ દોડધામ લીધી ને, 8 મહિનાથી પગ ઉપર તાણા જઈને આજે ચાલુ થઈ રહ્યું છે કોમકાજ, બધું પ્રોપર ટ્રીટમેન્ટ ચાલી રહી છે. અને એ તો હવે તમે સબસ્ક્રાઈબ કરી લો એટલે આગળ ખબર પડશે કે આગળ શું શું થવાનું શું નહીં, બરાબર? ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો હો. ભૂલી ગયા હતા, હવે અચાનક યાદ આવી વિડીયો લેવાનો. બેઠા નાસ્તો કરીએ, સમોસા ખાઈએ, ખેતરમાં બેઠા મજા આવે ખેતરમાં બેસીને ખાવાની. શું કરે, બપોરના વાગે છે બરાબર અને બેઠા છે શાંતિથી, અને બધાને ભૂખ લાગે છે, નાસ્તો બાસ્તો લાયા ના, મેં કીધું નાસ્તો કરી લઈએ, બરાબર? મળે આગળ બતાવીએ, બનાવ્યો. તો ગાઈસ અમે 1 વાગે કમ્પ્લીટ ને અત્યારે હાલ મેજર પ્લેન 5-5 ફૂટે લીટા કરીએ છીએ, જેથી કરીને મજૂરને કોઈ તકલીફ ના પડે. અને અમારે કમ્પ્લીટ 5-5 ફૂટે છોડવા આવવાનું એટલે એમને ખબર ના પડે, એટલે અમે માપી ના લઈએ છીએ. અરે ભાઈ લાકડો લેવા જાય, લાકડો ગાલી ગાલીને કમ્પ્લીટ આવે. આ રીતના બતાવીએ તમને, આ રીતના ઠૂઠો ગાલી ગાલીને એ લોકો ના લે છે અને કોમ ચાલુ કરીએ છીએ. એટલે હવે જો અમને આ રીતના મૂકી દેવાનું અને એ 5-10 ફૂટનું કરે ને 5-5 ફૂટે લાકડો ગાલી દે છે અજયભાઈ. અને મારું કોમ છે લીટા પાડવાનું. તો ડાયરી કરવી પડે યાર, અમે ડાયરી જ કરીએ છીએ. આ જો કોમ કરવું પડે નહીં અજયભાઈ, પૈસા કમાવા હોય તો કરવું પડે ભાઈ, ડાયરી તો કરવી પડે, નહીં કરતા અમે.
ચલો, બધા ખાવે હતા, ખાવે હતા, ઊભા થઈ ગયા છે ને હવે કામ ચાલુ કરીએ છે.
આટલું આગળ છે
હેલો, ઓકે, તૈયાર?
લે સમીરભાઈ, આ બિયારણ લીધું,
સારું, હેલો. તો મિત્રો ફાઇનલી ચાલુ કરી દઈએ વાવવા માટે, નાખી દઈએ અંદર પારામાં, બતાવીએ તમને.
આ એક બિયારણ લીધું અને 1 ઇંચના અંદર નાખવાનું, એટલે આટલું અંદર જવું જોઈએ. તો આ રીતે આમ નાખી દેવાનું અંદર, બરોબર? ઉપર માટી આવી જાય, બરોબર?
સમજી લો કમ્પ્લીટ.
ઇંચ અંદર જવું જોઈએ. પોણીના ધોધથી બિયારણ ખેંચાઈ ના જાય એ રીતે દબાઈને મેલવાનું. જે બાજુથી પોણી આવવાનું છે, પોણી બિયારણ અડે એ રીતે મેલવાનું. આમ આ જે ઠુહા મેલેલા છે ને, ઠુહાથી એક વેત આ બાજુ મેલવાનું, એક વેત આ બાજુ મેલવાનું, બરોબર? આ એક વેત આ બાજુ, આ એક વેત આ બાજુ, આ રીતે મેલતું મેલતું જવાનું, બરોબર? આ રીતે મેલતું મેલતું જવાનું. જેટલા ઠુહા કર્યા છે એ ઠુહા ઉપર એક એ નહીં મેલવાનું. ઠુહાની એક વેત આ બાજુ, ઠુહાની એક વેત આ બાજુ, બરોબર?
અને મોટી વેત ની નાની વેત
હા, નોની વેત. હા, અને 1 ઇંચ એટલે આટલું અંદર માટીમાં જવું જોઈએ બિયારણ.
વધારે ઊંડું ના કરી દેતા પાછા.
હા, 1 ઇંચ અંદર.
જોઈ લેજો, કોઈ ભૂલ ના થાય.
હા, આમ જાય નહીં તો મને પૂછી લેજો, હું ફરીથી કહી દઉં તમને. આ 1 ઇંચ આ રીતે આમ અંદર જવું જોઈએ. તમને લાગે કે હાથમાંથી ફૂટી ગયું બિયારણ તો બીજું નાખી દેવાનું, ફેલ ના જાય આપણે, બરોબર? એ રીતે એક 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 લઈ નાખી દેજો. આમ હાથમાં ફૂટી જાય ને તો બીજું લઈ લેજો, ભૂલી ના જતા. જેટલાથી પૂરું થયું એટલાથી ચાલુ કરજો. આઠું ઊંધી પતી આગળથી ચાલુ કરજો.
તો ફાઇનલી હવે શરૂઆત થઈ ગઈ છે.
આમાં પાણી નહીં આવે? આ વચ્ચેની બારીમાં હે, હા, તો આ વચ્ચેની અડધી બારી નહીં, આ થોડીક બાકી દેખાય. સમીરભાઈ,
તો મિત્રો ફાઇનલી વાવેતર થઈ ગયું, બધા પાણી વાળી દીધું. હજુ જો ચાલુ જ છે પાણી.
અને મોટા ખેડૂત આગળ થેલી લઈને જાય છે.
હે,
મોરિંગાનું પ્લાન્ટેશન કરી દીધું. ફર્સ્ટ ફાર્મ હતું અમારું, સારો એવો એક્સપિરિયન્સ રહ્યો.
બહુ મજા આવી ગરમીમાં જાતે કોમ કર્યું,
જાતે પ્લાન્ટેશન કર્યું અને મજૂરો જોડે થોડું કરાયું. ઓવરઓલ મજા આવી, ગરમી સારી હતી અને ખેતરનું પાણી એટલું મીઠું લાગ્યું ગરમી, મજા આવી, એન્જોય થઈ.
બોટલે ભરી લીધી એક સ્પેશિયલ કુવાનું પાણી, બહુ મજા આવી પીવાની હો. અને ભરી લીધું ઠંડુ ચિલ્લ પાણી, ના હવા પડે હોય ને બહુ મજા આવે.
બહાર આવો, દોરડો કાઢવો પડે.
કુવામાં. ઓવા. તો હવે જઈએ છીએ અજયભાઈ ઘેર. હતું હતી હું જઈ હિંમતનગર ફટાફટ. હળો તાન, બતાવીએ આગળ જઈને. એ આવજો તાન. તો નમસ્કાર દોસ્તો, અમે ઘેર ને કર્યા હતા અને વચ્ચે સાઠંબા ગોમ આવ્યું યાર, આપણે બહારથી થોડું દૂર. હવે એક ઇન્ફ્લુએન્સર મળી ગયા આપણા ઇન્સ્ટાગ્રામના. એ સેવા પાછા ખબર બતાવું તો મને જો.
ઓળખો કે નહીં? અમને મળી જાય અનગોઠેબલ હિંમતનગર વાળા.
નગર આ વૈરા ઓળખતા જ છો આ બંનેના તમે જે
કમેન્ટ કરજો ઓળખો કે નહીં.
સાઠંબા વાળા તરીકે ઓળખાય છે. અને અમે મળ્યા છે વાટમાં, એમ થયું કે લાવો યાર ફોન ફોન કરીએ, આયા છે.
અને આવવાનું ચાલુ જ રહે તો વિડીયો આવતા રહે.
હા, અમે આવવાના જ છે તો જોડે વિડીયો બનાવશું, જોડે આવશે અને ઓન જોડે રહીશું ને તો એ આવી જ કરશું, એસ કર્યું એટલે તમે એ જ જોજો હો.
યસ કરે.
સારું તાન, મળે વિડીયો બનાવીને જઈએ હો.